બેટા, તારું સ્ટાર્ટઅપ?
ગેરંટી આપું છું, થઈ જશે.
બેટા, લોન માટે વાત તો થઈ ગઈ છે ને?
હા પપ્પા, ગેરંટી છે, મળી જશે લોન.
પણ બેટા, આપણી પાસે ગેરંટીમાં આપવા માટે કશું જ નથી.
છે ને, વિશ્વાસ.
વિશ્વાસ?
હા, વિશ્વાસ. આપણા જેવા સામાન્ય લોકોને પોતાનું ઘર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીને નળથી જળ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીના રસોડાને ધુમાડાથી મુક્તિ મળી એ ગેરંટીનો વિશ્વાસ. આપણને વીમા કવચ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મોટી બીમારીઓને લગતી સારવાર મફત મળી એ ગેરંટીનો વિશ્વાસ. મને સારું ભણતર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મારા જેવા કેટલા યુવાનોને આવડત મુજબ સારો રોજગાર મળ્યો એ ગેરંટીનો વિશ્વાસ. ભારતને વિકસિત ભારત બનાવવાની ગેરંટીનો વિશ્વાસ.
ગેરંટીનો વિશ્વાસ.
રેતની રેખા નહીં, પથ્થરની લકીર છે. આ મોદીની ગેરંટી છે. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ડભોઈ પંથકમાં સંખ્યાબંધ નર્મદા કેનાલો આવેલ છે. મુખ્ય બ્રાન્ચ કેનાલ હોય કે પછી માઇનોર કેનાલ, તમામ મોટા ભાગની કેનાલોમાં ઝાડી ઝાંખરા ઉગી નીકળ્યા હોય ખેડૂતોને સિંચાઈનું પાણી મળી રહ્યું નથી. ડભોઈ તાલુકાના ખેડૂતોને ઉનાળામાં છેવાડાના ખેડૂતો સુધી સિંચાઈના પાણી પહોંચતા જ નથી, જેની અવારનવાર બૂમો ઉઠતી હોય છે. નર્મદા નિગમ દ્વારા નર્મદા સિંચાઈ યોજના અંતર્ગત કેનાલો થકી પાણી પહોંચાડવામાં આવતું હોય છે, જેને માટે સંખ્યાબંધ મેન, માઇનોર બ્રાન્ચ અને ધારા કેનાલો બનાવી છે. પરંતુ આ કેનાલની સમયસર સાફ સફાઈ ન થવાને કારણે અનેક ઝાડી ઝાંખરા ઉગી નીકળતા કેનાલોના પાણી છેવાડાના ખેડૂતો સુધી પહોંચતા ન હોવાની ખેડૂતોની બૂમો ઉઠી છે. તંત્રને કેનાલની સાફ સફાઈ માટે ગ્રાન્ટ મળતી હોય છે, પણ આ ગ્રાન્ટ વપરાય છે કે નથી તેને લઈને તંત્ર સામે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. Uday Pandya, Nation Plus News, Dabhoi.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.